હેલો ફ્રેન્ડ્સ, ડીશમાં દેખાય છે ને મસ્ત ક્રન્ચી ચટપટો વટાણાથી ભરપૂર અને પૌવાના મિક્સમાં બહુ મસ્ત વસ્તુ બનાવ્યું છે. તો ચલો રેસીપી તમને બતાવું, બહુ ટેસ્ટી છે ફ્રેન્ડ. એકવાર આ શિયાળે તમે વટાણા પૌવાની રેસીપી ચોક્કસથી બનાવજો, બહુ જ મસ્ત છે. મેં હાલ જ ટેસ્ટ કરી, ગરમ છે. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. વટાણા, મેથી, દૂધી, રીંગણ બહુ બધા શાક હોય છે, પણ શાક ભાખરી આપણને ભાવતું નથી અને રાતે મજા બી ના આવે. તો ચલો આજે મસ્ત પૌવા વટાણાનો પેટ ભરી જશે પણ મન નહીં ભરાય એટલો ટેસ્ટી ખાવાનું બનાવીએ, નાસ્તો કહો. જેને શાક ભાખરી ખાવા જોઈતું હોય ને એને બી આ સંતોષ આપશે, બહુ જ મસ્ત બને છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. વટાણા પૌવાનો મસ્ત હેલ્ધી અને ચટપટો નાસ્તો ખાવાનું, જે બી તમને નામ તમે તમારી રીતે બીજું આપી શકો. મેં નામ કોઈ હજુ વિચાર્યું નથી, ખાલી આ નાસ્તો બનાવું છું. જોઈ અને કોમેન્ટ કરજો કે તમે બનાવતા હોત તો શું નામ આપતા. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચલો એના માટે પહેલાં આપણે મસાલો તૈયાર કરવા માટે મેં લીધા છે બે મરચાં અને લસણની કળીઓ. આ મેં જીરા ભેગું લસણ મૂક્યું હતું ને એટલે મારે થોડો કલર એવો થયો છે. ફોલીને એક સાથે રાખી દઉં, રોજ ના ફોલવું પડે ને એટલા માટે. એડ કરીશું થોડા સિંગદાણા. આને મસ્ત સ્મેલ આવે ને ત્યાં સુધી શેકી લઈશું. મસ્ત સ્મેલ આવવા લાગી છે. એડ કરી દઈશું આપણા વટાણા ધોઈને, જે રીતે તમારે અંદર વટાણા એડ કરવા હોય નાસ્તામાં એ રીતે. આની જગ્યાએ તમે બીજા કોઈ દાણા બી લઈ શકો, તમને ભાવતા હોય. આને બી થોડા શેકી લઈશું. મસ્ત શેકાઈ ગયું છે, લસણ બી મસ્ત શેકાઈ ગયું છે. મેં એક ડેકલી ઘી મૂક્યું હતું, એક ચમચી મતલબ. એમાં મસ્ત આપણે સિંગદાણા, લસણ, વટાણા, મરચાં એ બધું જ થોડું અધકચરું શેકી લીધું. હવે ગેસ કરી દઈશું બંધ અને પાંચ મિનિટ એને ઠરવા દઈશું. પછી મિક્સરમાં અધકચરું પીસી લઈશું. હવે ત્યાં સુધી આપણે આપણું પૌવાનું, મેં લીધા છે પૌવા પલાળેલા, જે રીતે આમાં કોઈ માપ હોતું નથી, તમારે જે રીતે નાસ્તો બનાવવો હોય એ નાસ્તો તમે લઈ શકો છો. બરાબર. હવે એડ કરી દઈશું અંદર કોથમીર સારી એવી. કોથમીરની જગ્યાએ તમે મેથી બી લઈ શકો, ઝીણી ડુંગળી સમારીને લેવી હોય તો લઈ શકાય, મજા આવશે. અંદર એડ કરીશું તલ અને બીજા આપણે જે મસાલા રોજિંદા છે, મીઠું છે, મરચું છે, એ લઈ લઈએ. પહેલાં એડ કરીશું ટેસ્ટ અનુસાર મીઠું. મીઠું બધું એડ કરી નાખશું, પૌવાના ભાગનું બી એડ કરીશું અને વટાણાને જે આપણે મસાલો તૈયાર કરવો છે ને એના ભાગનું બી આમાં જ એડ કરી દઈશું. હળદર થોડું, ચોથા ભાગની ચમચી ગરમ મસાલો, ટેસ્ટ અનુસાર મરચું, કારણ કે મરચું આપણે અંદર એડ કર્યું છે એટલે બહુ ના કરી દેતા. અને બે ચમચી જેટલા જેટલું દહીં. ખટાશમાં તમારે લીંબુ કાં તો પછી તમે પેલા લીંબુના ફૂલ આવે છે એ તમને જે ગમે એ તમે લઈ શકો છો. બે ચમચીથી થોડું હતું વધારે એટલે મેં એડ કરી દીધું છે. હવે આપણે એ આ બધી જ વસ્તુ સાઈડમાં રાખીશું અને વટાણા, મરચાંને બધું અધકચરું વાટ્યું છે ને એ હું અધકચરું શેકીને રાખ્યું છે ને હું મિક્સરમાં પીસી લઈશ. આ વટાણાને જે આપણે તૈયાર છે આપણો જે વટાણાનો ને મસાલો કર્યો હતો ને ઘીમાં તળીને, તળ્યો નહોતો, ખાલી એક ચમચી ઘી મૂકી અને આપણે એને શેકી લીધો, એ બધું આમાં ટ્રાન્સફર કરી દઈશું. ચલો, મસ્ત વટાણા, મરચાં એ બધું જ આપણે જે ઘીમાં ફ્રાય કરી લીધું હતું, ફ્રાય એટલે મતલબ શેકી લીધું હતું ખાલી, એ બધું આમાં અધકચરું પીસી અને એડ કરી દીધું છે. હવે આમાં જો તમને ડુંગળીનો ટેસ્ટ ભાવતો હોય, લીલું લસણ ભાવતું હોય તો ચોક્કસથી એડ કરજો. મેં કશું જ ડુંગળી કે લસણ એક બી એડ કર્યું નથી, લીલું સૂકું લસણ મેં શેકીને અંદર એડ કર્યું છે. હવે આમાં બે દાણા ખાંડ અને મસ્ત આને એક ઢોકળાની જેમ બાફી લઈશું. મીઠું મરચું જે રીતે તમને મસાલા ગમતા હોય એ રીતે કરી લેવાના અને ચેક કરી લેવાનું મીઠું. ચલો, તો આમાં હું થોડી બે દાણા ખાંડ નાખી અને એને ઢોકળાની જેમ થાળીમાં બાફી લઈશ. એને થોડું ક્રિસ્પી બનાવવા માટે આપણે એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું, એકથી દોઢ ચમચી જેટલું, ચમચી નાની છે એટલા માટે. અને એડ કરીશું ખાલી બે દાણા ખાંડના, બસ આટલું જ. હવે એને એક ઢોકળાની થાળીમાં મસ્ત બાફવા મૂકી દઈશું. મસ્ત થાળી થોડી ઘીવાળી કરી લઈશું ઢોકળાની. અને જે આપણું બનાવી રાખ્યું છે આપણે મસ્ત એને ઢોકળાની થાળીમાં ટ્રાન્સફર કરી દઈશું. એટલે તેલ બી ઓછું વપરાય આપણે અને મસ્ત ક્રિસ્પી અને નાસ્તો બી સરસ તૈયાર થઈ જાય. પાંચથી દસ મિનિટ ધીમા તાપે એને બફાવા દઈશું.
આ નાસ્તો ફ્રેન્ડ એકવાર બનાવ્યો ને તમે, વટાણા અત્યારે બહુ જ ફ્રેશ મસ્ત આવે છે. આ રીતે એને ઢક્કણ ઢાંકી અને બફાવા દઈશું દસ મિનિટ ધીમા તાપે. ચલો ગેસ કરી દીધો છે બંધ. બે મિનિટ એમાં રાખી અને પછી આપણે એને ઠંડુ કરવા બહાર નીકાળી લઈશું. તો ચલો ફ્રેન્ડ ચેક કરી લઈએ. આપણી સાઈડો પહેલાં છોડાવી દઈએ તો એનો આખો પાર્ટ આપણને ગોળા રાઉન્ડ નીકળી જાય. પછી એના પીસ કરીએ. ઠંડુ થયું હશે ને તો જ નીકળશે, હજુ બરાબર ઠંડુ નહીં થયું પણ તો બી આપણે ચેક કરી લઈએ. જો આ રીતે આપણે એના પીસ કરવાના છે. પીસ તમને જેટલા ફાવે, નાના મોટા જે રીતે તમારે બનાવવા એ રીતે. હું નાના નાના બાઈટ પનીરના આપણે કેવા પીસ બનાવી દઈએ એવા બનાવી દઈશ. મસ્ત આને બહુ તમારે બાફવાની જરૂર નથી પડતી, સાત આઠ મિનિટ તો બહુ જ થઈ ગઈ. ચલો એક થાળી લઈ લઈએ. આ રીતે જો નીકળશે તો નીકાળીશું. નીકળી ગયું ને? બસ હવે આને થોડા પીસ ઠંડા કરીએ, પછી આપણે આગળ એને મસ્ત તવીમાં તેલ મૂકી, જો ફ્રાય કરવા હોય તો બી કરી શકો અને ઓછા તેલમાં તમારે તવીમાં એને સેલો ફ્રાય કરવા હોય તો બી કરી શકો. આ રીતે આપણે અલગ અલગ એના ઠંડા થાય પછી એની આગળની પ્રોસેસ કરીશું. લઈ લઈશું તવી. હું નહીં સેલો ફ્રાય કરું કે નહીં ડીપ ફ્રાય કરું, નોર્મલ થોડું તેલ મૂકી અને એને થોડા તવીમાં મસ્ત ક્રન્ચી થાય ને એવા થોડા તવીમાં થોડા પાંચ દસ મિનિટ સુધી એને પડ્યા રાખીશ. બહુ જ મસ્ત બાઈટ થઈ જશે. એમાં એડ કરીશું આપણે રાઈ. રાઈ તતડે ચટકે એના પછી આપણે એના પીસ એડ કરીશું. થોડા એડ કરીશું તલ. તલ રાઈ મસ્ત ચટકવા માંડે પછી આપણે આગળ આપણા હમ ચાલુ થઈ ગયા છે. આ રીતે એક એક ગોઠવી દેવાના. તળેલું ખાવું હોય તો બી બહુ મસ્ત લાગશે. આ રીતે કરશો તો ઓછા તેલમાં તમારે ખાવાનું બી મસ્ત ટેસ્ટી બની જશે અને મજા બી આવશે તમને. આ રીતે બધા હું એને ગોઠવી લઈશ. ચલો મસ્ત ગોઠવાઈ ગયું છે. હવે એને પાંચથી સાત મિનિટ તમારે એને અડવાનું નથી. મસ્ત નીચેથી તમને ક્રિસ્પી થતું દેખાશે. હજુ હાલ જ ગોઠવ્યા છે આપણે, એટલે હું નીચેનો પાર્ટ તળાય ને ત્યાં સુધી હું ઉપર બી થોડા તલ એડ કરી દઈશ. એટલે આપણે ફેવરીએ ને એટલે ઉપરથી બી આપણને થોડું તલ તલવાળું મસ્ત, અને તલ જેટલા શેકાશે ને એટલા ક્રિસ્પી લાગશે મસ્ત. તો આ રીતે આપણે થોડા તલ ઉપર બી એડ કરી લઈશું. તેલની જરૂર નહીં પડે, એટલા તેલમાં આપણો મસ્ત ટેસ્ટી ચટપટો નાસ્તો તૈયાર થઈ જશે.
આ રીતે બધા ઉપર તલ મેં એડ કરી દીધા છે. એક આપણે સહેજ ફેવરીને જોઈએ, વધારે નહીં. કેટલું ક્રિસ્પી કરવું છે એ તમારા ઉપર રહેશે. જો છે ને, હજુ હજુ રહેશે, બે જ મિનિટ થઈ છે. જે સાઈડોમાં છે ને એ થોડી આપણે પહેલાં ફેવરી લઈશું, કારણ કે સાઈડો થોડી જલ્દી ગરમાહટ અડતી હોય તવીને. દેખાય છે ને તમને? હમ આ રીતે સાઈડો ફેરવતા જઈશું એક એક. બસ દેખાય આ રીતે. હમ વચ્ચેનો ભાગ થોડો વાર લાગે. આ રીતે હું જેટલી થઈ હશે એટલીને ફેવરી લઈશ. હજુ હવે નહીં થઈ, વાર છે થોડી. તો એ રીતે આપણે ક્રિસ્પી કરી જઈશું. તો ફ્રેન્ડ ચલો, તૈયાર છે આપણો મસ્ત ચટપટો ક્રિસ્પી નાસ્તો. ના મેદો ના સોજી, કોઈ લોટ બી નથી અંદર, તો તમને ખાવાની બી બહુ મજા આવશે અને ભારે બી નહીં પડે રાતના સમયે. તો એન્જોય કરો ગ્રીન ચટણી જોડે, સોસ જોડે. તો ચલો એને લઈ લઈએ થાળીમાં. એક વાર આ કોઈએ નાસ્તો તમારા હાથનો ચાખી લીધો ને તો તમારી જોડે રેસીપી તો પૂછશે, પણ તમને એટલા વખાણ બી કરશે. એક ચમચી તેલ કે બે ચમચી તેલમાં આટલો ટેસ્ટી નાસ્તો મળે તો કોણ છોડે ફ્રેન્ડ? ના સમોસા ના ઇડલી, તો બી ટેસ્ટ આપશે પ્રોપર તમને ટેસ્ટી નાસ્તાનો. ચલો એ રીતે બધા જ હું એમાં થાળીમાં નીકાળી લઈશ અને ગ્રીન ચટણી જોડે એન્જોય કરીશ. તમને જે ચટણી, કેચઅપ જે બી ભાવે એના જોડે તમે એન્જોય કરી શકો છો. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.